નમસ્કાર મિત્રો, ઘણા દિવસથી આપણે જોઈ રહ્યા છીએ ડ્રગ્સ અને દારૂ મુદ્દે ગુજરાતની અંદર જે માહોલ ચાલી રહ્યો છે, જોરદાર જોરદારની હકીકત છે. જ્યારથી જિગ્નેશભાઈ મેવાણી સાહેબે ડ્રગ્સ, દારૂના ગોરખ ધંધાને લઈને થરાદ ખાતે એસપી કચેરીએ જનતા રેડ પાડી અને જે જનતા સમક્ષ જે ચાલી રહ્યો છે, જે મૂક્યું આપણે બધે જોયું. પણ ગોદી મીડિયા દ્વારા તમામ ન્યૂઝની અંદર જિગ્નેશભાઈના વિરુદ્ધની અંદર વિરુદ્ધમાં અંધભક્તો દ્વારા જે માહોલ બગાડવાનો અને જે મેન મુદ્દો હતો દારૂ ડ્રગ્સ ડાયવર્ટ કરી અને જિગ્નેશભાઈના વિરુદ્ધમાં કમ્પ્લેન ચાલતી ને ગોદી મીડિયા ચલાવતા હતા. પણ શું કરે બિચારા અંધભક્તોને પણ હવે જનતા જાણી ગઈ છે કે જ્યારે બંધારણ દિવસે થરાદની અંદર જિગ્નેશભાઈના સમર્થનમાં ત્યાં જ્યારે જનતા ઉમટી ને ત્યારે ગોદી મીડિયા ખબર પડે કે ઓહો, આ તો આપણે ગલત જગ્યાએ હાથ નાખી દીધો. જિગ્નેશભાઈ એક દલિત નેતા નહીં પણ એક તમામ સમાજના નેતા બની ગયા છે, એક ક્રાંતિકારી નેતા છે. જ્યારથી જિગ્નેશભાઈએ ડ્રગ્સ અને દારૂ મુદ્દે લડત ચાલુ કરી ત્યારે આપણા ગુજરાતના હોમ મિનિસ્ટર અકળાટ થવા માંડી અને આજે પોતે સ્ટેટમેન્ટ આપ્યું કે ગુજરાતની અંદર જ્યારથી હું ગૃહપ્રધાન બન્યો ત્યારથી અમે કરોડોનું ડ્રગ્સ પકડ્યું, કેટલા યુવાનો સોદાગરો હતા જે એમને અમે જેલમાં ઘાલ્યા. સાહેબ, તમને એટલું જ કહેવું છે કે શું તમે હોમ મિનિસ્ટર તો બન્યા 2 વર્ષ થયા છે, એની પહેલાં સરકાર ક્યાંની હતી? શું કોંગ્રેસની હતી કે કોઈ બીજી પાર્ટીની હતી? જનતાને ઉલ્લુ બનાવવાના ધંધા બંધ કરો અને વાસ્તવિક સ્વીકારી લો કે મારા શાસનની અંદર અમે ભ્રષ્ટ શાસન વગર કોઈ ધંધો જ નથી કર્યો. તમે જે ધંધા કર્યા છે હંમેશા માટે નાની માછલીઓને પકડવાના કર્યા છે, મોટા મગરમચ્છોને તમે ક્યારેય નજર કેદ જ રાખ્યા છે? ક્યારે એના ઉપર કાયદેસરની કાર્યવાહી નહીં કરી. જો કરોડો ડ્રગ્સ પકડી તમે ખુદ સ્વીકારો છો, તો મુન્દ્રા પોર્ટની અંદર 64,000 લાખ કરોડનો જે ડ્રગ્સ પકડાણો એના સામે તમે શું કાર્યવાહી કરી? આપણા ગુજરાતની અંદર ડ્રગ્સ બનાવતી કંપનીઓ છે જે પણ પકડાણી એના સાથે તમે શું એક્શન લીધી? આ પ્રકારના ખોટા તમે લોકોને ભ્રમિત કરવાના ધંધા બંધ કરી અને જે વાસ્તવિકતા છે તમે સ્વીકારી લો અને એક સરકારને તમારી પણ ફરજ, સરકારને કહેવા માંગુ છું કે જે વહેલું છે આ ગુજરાતના યુવાધનને નશાના રવાડે ચડાવ્યા વગર તમે ધારો તો ગુજરાતની અંદર ટૂંક જ સમયમાં કોઈ પણ જગ્યાએ ડ્રગ્સ, દારૂ ના મળે એવું કામ કરી શકો તેમ છો, પણ એ તમે નહીં કરી શકો. કેમ કે તમારા જે પેટમાં હરામણું પડ્યું છે ને, એ પાચન નહીં થાય. એટલે તમારો પાપનો ઘડો ભરાઈ ગયો છે. એટલે 2027ની અંદર ગુજરાતની જનતાએ નક્કી કરી લીધું છે. તમે અંધભક્તો જોતા હશો સોશિયલ મીડિયાના માધ્યમથી કે ગુજરાતની જનતાએ પણ મન બનાવી લીધું છે, કાં તો દારૂ ડ્રગ્સ બંધ ગુજરાત. ગુજરાતની અંદર દારૂ અને ડ્રગ્સ એ ચાલી રહ્યો છે, ધંધા ગોરખ ધંધા બંધ કરો, નકર 2027ની અંદર તમારા પોટલા ભરીને ઘર ભેગા થાવ. આવું મન બનાવીને બેસી ગયા સર, અત્યારે બેઠી ગયા છો. ને બીજું ખાસ, લોકશાહીનો ચોથો પાયો એટલે મીડિયા. મીડિયા પણ ગોદી મીડિયા બની ગયા છે કે જે લોકશાહીનું ખૂન કરી રહ્યા છે, સત્ય વસ્તુને ઉજાગર કરવાની જગ્યાએ ભ્રષ્ટ સરકાર અને અંધભક્તોના જાને પ્રોત્સાહન આપીને ડિબેટ ચલાવતા એવું દેખાઈ આવતું હોય. એટલે ખાસ હવે ક્રાંતિની શરૂઆત થઈ ચૂકી છે કે મીડિયા મિત્રો, સત્યને ઉજાગર કરવા માટે તમારા મીડિયામાં આપતા રહેજો. અસ્તુ, જય ભીમ, જય સંવિધાન.